નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત પર્વ એ વાર્ષિક આયોજિત થનાર કાર્યક્રમ છે, જે ભારતની વિવિધ સાંસ્કૃતિક વારસાગત, ખાદ્ય પરંપરા અને કલાત્મક કૌશલ્યને દર્શાવે છે અને રાષ્ટ્રીય એકતા અને સામૂહિક ગૌરવનો સંદેશ આપે છે. આ વર્ષે આ કાર્યક્રમ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ સાથે સુસંગત છે અને ભારતની વિવિધતા, એકતા અને શક્તિને ઉજવતી એક ભવ્ય ઉજવણીના રૂપમાં એક આઇકોનિક પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરવામાં આવશે. વિવિધ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના જનપ્રતિનિધિઓ સાથે જ ખ્યાતનામ કલાકારો, કસબીઓ અને વિશેષ મહેમાનો આ 15 દિવસની ઉજવણીના વિવિધ દિવસોમાં કાર્યક્રમની શોભા વધારશે. જેમાં દરરોજ સાંજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ડેમ વ્યૂ પોઈન્ટ 1, વેલી ઓફ ફ્લાવર પાસે બનાવેલ સાંસ્કૃતિક મંચ ખાતે બે અલગ અલગ રાજ્યોની જોડણીમાં સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ, જે તેમના અનોખા પરંપરા અને કલા ફોર્મ્સને પ્રદર્શિત કરશે. 15 નવેમ્બરે ભગવાન બિરસા મુંડા જયંતિની ઉજવણી માટે વિશેષ પ્રસ્તુતિ યોજાશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પાસે વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની વાનગીઓ પીરસતા 45 ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનનું આયોજન છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પાસે 55 હસ્તકલા સ્ટોલ, જે ભારતના વિવિધ રાજ્યોની ભાતીગળ અને નવીન હસ્તકળા પ્રદર્શિત કરશે. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પાસે ભારત દર્શન પેવેલિયન ખાતે વિવિધ રાજ્યના પેવેલિયનો બનાવવામાં આવ્યા છે, જે તેમના પ્રસિદ્ધ પ્રવાસન સ્થળો અને સાંસ્કૃતિક વિશેષતાઓને પ્રદર્શિત કરશે. આ ઉજવણીના સમાપન પ્રસંગે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સાયક્લોથોન ઇવેન્ટ યોજાશે, જેમાં 16 નવેમ્બરે સાયકલિંગ ફન રાઇડ, 17 નવેમ્બરે સાયકલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાતના સહયોગથી સાયક્લોથોન સ્પર્ધા આયોજિત થશે, જેમાં દેશભરમાંથી આશરે 5000 સાયકલ ચાલકો ભાગ લેશે. જેમાં તારીખ 1થી 14 નવેમ્બર દરમિયાન 1 નવેમ્બર ગુજરાત, 2 નવેમ્બર તમિલનાડુ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ, 3 નવેમ્બરે પંજાબ, આંધ્રપ્રદેશ, 4 નવેમ્બરે હિમાચલ પ્રદેશ, કેરળ, 5 નવેમ્બરે ઉત્તરાખંડ, કર્ણાટક, 6 નવેમ્બરે હરિયાણા, તેલંગાણા, તો 7 નવેમ્બરે રાજસ્થાન, આસામ, 8 નવેમ્બરે મહારાષ્ટ્ર, ઓડિશા, પશ્ચિમ બંગાળ, 9 નવેમ્બર ગોવા, ઝારખંડ, 10 નવેમ્બર દિલ્હી, સિક્કિમ, છત્તીસગઢ, 11 નવેમ્બરે મધ્યપ્રદેશ, મણિપુર અને નાગાલેન્ડ, 12 નવેમ્બરે ઉત્તર પ્રદેશ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશ, તો 13 નવેમ્બર બિહાર, ત્રિપુરા, મિઝોરમ, તો સાથે જ 14 નવેમ્બર ચંદીગઢ, પુડુચેરી, દમણ, દીવ અને દાદરા નગર હવેલી, લક્ષદ્વીપ, આંદામાન અને નિકોબાર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.